હેલો ફેમિલી, કેમ છો? મોજે મોજ. તો ફરીથી સ્વાગત છે એક નવા વ્લોગમાં. તો આજે અમે જઈએ છીએ, ક્યાં જવાનું છે? હા, અગિયારસ કરવા જઈએ છીએ. એ તે કઈ જગ્યાએ જવાનું છે? હા, તો મારા હાટોને ઘરે જવાનું છે ફોન કરી. અને અમારે હારે છે એક આ ખુશી. ખુશી ભાઈ, તો કે તો અત્યારે રસ્તે ચડી ગયા છે અને વરસાદ આ બાજુ જો થોડો થોડો અંધારી ગયો છે. હાલો મળીએ તમને આગળ. તો ફેમિલી, વરસાદ જો કેવો ચક્કાસ અંધારો છે, આજ તો ભૂકા કાઢી નાખવાનો છે. તો આવે નહીં તો સારું, નકર ભાઈ પલ્લી જવાના છે યાર. શું કહેશો તું? આમ ઉગી રહે એમ, નકર વરસાદ ના પલ્લી જતો. એ વાત એ છે. વરસાદ જો ફેમિલી કેવો ચડી ગયો છે. ગજબનો છે. અમારી પાસે કઈ લીધી, પેલું પેલું કઈ લીધી છે, હવે આપી ન થાય સારું. ફાઇનલી વરસાદ આવી ગયો એટલે અહીં ઊભા રહી ગયા. વરસાદ આવી ગયો ને? વરસાદ આવી ગયો તો વચ્ચે ઊભું રહેવું પડ્યું. ખુશી ને ઘણા બધા ઊભા રહ્યા છે. અમારે ખુશીની તો પાછા અહીંયા તૈયાર થઈ જશે. કે ખુશી, હવે ભાગવો ને? હે, વરસાદ રહી ગયો, બીક લાગે તને વરસાદની? ગાડીઓ સાફ કર, અમારે સાફ કર. રોડ છે ને અહીંથી આમ જવાનું છે, ઊભા રહી ગયા હતા અહીંયા. તો હાલો નીકળી જઈએ. તો ફેમિલી, હવે અત્યારે વરસાદ રહી ગયો છે અને જો પાછા આપણે હેલી નીકળ્યા છીએ કે હવે આઘું સાસુ છે નહીં, પણ વરસાદ આવી ગયો, ઘડીક ઊભા રહી ગયા હતા. જો જે વાદળા તો છે જ તે, એમ તો કાળા ડિબાંગ આ બાજુ. તો આ છે રસ્તો. હાલો તો મળીએ આગળ. તો ફેમિલી, ફાઇનલી આપણે પહોંચી ગયા છે સાધુભાઈના ઘરે. તો ખુશીની જો આગળ વહી ગયા છે. તો ફેમિલી, ગેટ તો ખોલી દીધો પણ બંધ આપણે કરવો પડશે, કારણ કે હાલો ફટાફટ બંધ કરી દઈએ. અહીંયા જો આ ખૂટિયા રખડ્યા કરે છે, નકર ઘૂસી જાય અંદર. હાલે આ લલ્લા પટ્ટા કેમ બાંધ્યા કોમી બેન? હે એ કોમી બેન, એ કોમી બેન. પછી તો આ ત્રણે બેનું ભેગ્યું થઈ ગયું એટલે ભાઈ વાતું તો કાંઈ એની ખૂટે નહીં. હવે હું બેહી બેહીને થાક્યો કે ક્યારે વાતું ખૂટે અને જઈએ હવે ઘર કોઈ, પણ આ કાંઈ ઊભી થતી નથી. તો હાલો ફેમિલી, વાગી જશે 6:30 ને હવે ફટાફટ નીકળી જાય, કારણ કે હજે જવાનું છે મારા ભાઈની ઘરે. તો હાલો આપણી બુલબુલને કરી દઈએ સ્ટાર્ટ અને ફટાફટ નીકળી જાય. પહોંચી ગયા ફઈની ઘરે અને ભાઈ આ જુઓ, તમને બતાવું, આ છે મારા ફઈ. ઘણું બધું બેઠા ને પછી અમારે ખુશીબેને તો ઝાપટી મોટી તો ગુલ્ફીને અમે પીધી સોડા. ફેમિલી, હવે નીકળી ગયા છે ઘરે. તો vlog પસંદ આવ્યો હોય તો એક લાઈક કરજો, ચેનલમાં નવા આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કે હવે થઈ ગયું છે અંદર.
લાઈક કરી દેજો એટલે કરી દેજો. તો આ રીતનું લોકેશન.